અડાજણ વિસ્તારમાં કે સેવન કિડ્સ ગુરુકુલ નામની અમાન્ય શાળા ચાલતી હોવાનું All Students and Parents Welfare એસોસિએશનના ધ્યાનમાં આવ્યું છે. જેથી વાલીઓએ આ શાળા બંધ કરાવવા અંગે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પરિણામ ન આવતા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
Surat જિલ્લા કલેક્ટર કચેરી All Student and Parents Welfare Association દ્વારા કે સેવન કિડ્સ ગુરુકુળ અડાજણ વિસ્તારમાં આ શાળા ધમધમતી હોવાનું સામે આવતા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી, પરંતુ તેમણે કોઈ પગલાં ન લેતા Student and Parents Welfare Association દ્વારા આ શાળામાં અભ્યાસ કરતા બાળકો સહિતના વિડીયો સહિતના પુરાવા એકઠા કરીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. કારણ કે Student and Parents Welfare Association પ્રમુખ ચિરાગ ઠક્કરે જણાવ્યું હતું કે રૂપિયા કમાવાની લાઈમાં બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જેથી અમે અગાઉ પણ રજૂઆત કરી હતી, તેના કોઈ જ પરિણામ ન મળતા આખરે આજે પુરાવા સાથે કલેક્ટરને અમે રજૂઆત કરી તેઓ જ કાયદેસરની ફરિયાદી નોંધાવી તપાસ કરાવી તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ દીપકભાઈ છે, હું શિક્ષક છું. આપણા ગુજરાતમાં ગુજરાતની જનતાએ ગેરકાયદેસર ચાલતા દારૂના અડ્ડાઓ જોયા છે, ગેરકાયદેસર ચાલતા સ્પા જોયા છે અને ગેરકાયદેસર ચાલતી અસંખ્ય ફેક્ટરીઓ પણ જોઈ છે અને અસંખ્ય એવા ક્લાસીસ પણ જોયા છે કે જ્યાંથી કૂદી કૂદીને બાળકોએ જીવ પણ ગુમાવ્યો હોય. તો આવી જ એક શૈક્ષણિક સંસ્થા સુરતના અડાજણ પાલ પોસ્ટ વિસ્તારમાં ચાલી રહી છે. તો આ 4 વર્ષથી અમાન્ય શાળા ચાલતી હોય અને વાલીઓ એમના જીવના જોખમે, અમે એના અમારા જીવના જોખમે એનું વિડીયો રેકોર્ડિંગ કરતા હોય અને આ સાહેબને કહેતા હોય કે સાહેબ, અહીંયા ખોટું કામ ચાલે છે, તો સાહેબ કે એવું બધું ચાલ્યા કરે. એટલે પછી અમે આ સીડી ઉતારી ભેગી કરી અને આજે ફરિયાદ કરવા આવ્યા છીએ. માન્ય કલેક્ટર સાહેબને વિનંતી કરવા આવ્યા છે કે જો 4-4 વર્ષથી તમારા પોસ્ટ વિસ્તારમાં પહેલાં બ્લુ ફિલ્મ તો પસાર થયેલી, પોન લીક ને બધું ચાલી ગયું, એમાં કંઈ તપાસ નથી થઈ અને હવે તો આ બીજી ગેરકાયદેસર શાળા પણ બહાર આવી છે. તો આ જિલ્લા શિક્ષણ અધિકારી, એમના ઇન્સ્પેક્ટરો, પછી શાળા સંચાલકો, એમાં બની બેઠેલા કથિત શિક્ષકો જવાબદાર નથી? સુરતની જનતાએ, ગુજરાતની જનતાએ ખૂબ જ જાગવાની જરૂર છે અને જો એમની આજુબાજુમાં આવા કોઈ ધંધા ચાલતા હોય માતા સરસ્વતીના નામે, તો તાકીદે જાગીને પોતાના બાળકનું ભવિષ્ય સેફ કરવાની જરૂર છે.
મારું નામ ચિરાગ ઠક્કર છે અને હું All Student and Parents Welfare Association, આખા સાઉથ ગુજરાતનું એકમાત્ર રજિસ્ટર્ડ પેરેન્ટ્સ એસોસિએશનનો પ્રમુખ છું. અને શિક્ષણમાં જે અત્યારે વ્યાપાર ચાલી રહ્યો છે અને જે માફિયાઓ વેપાર કરી રહ્યા છે એમના વિરુદ્ધ અમે બાળકો અને વાલીઓને બચાવવા માટેની લડત લડીએ છીએ. અને હાલ સુરતના પોસ્ટ વિસ્તાર, જે અડાજણ પાલ વિસ્તાર છે, એમાં કે સેવન કિડ્સ ગુરુકુળ નામની શાળા અમાન્ય શાળા છે, જેને માન્યતા મળી જ નથી. એ પ્રાથમિક ધોરણ 1થી 6 ધોરણ ચલાવી રહી છે અને જિલ્લા શિક્ષણ અધિકારીને અમે મૌખિક રજૂઆત કરતા કોઈ જવાબ નથી આપતા અને કે અમે આગળ જોઈશું એવી વાતો કરતા ઉડાવ જવાબ આપતા. હાલ અમે એના પુરાવા એકત્રિત કર્યા અને કલેક્ટરશ્રીને આ પુરાવા સાથેના ફરિયાદ જિલ્લા શિક્ષણ અધિકારી, એમના તપાસ અધિકારી અને શાળા સંચાલકો સામે એફઆઈઆર થાય અને કાયદાકીયની દંડની જોગવાઈ મુજબ સજા થાય એવી માંગ સાથે અમે આ ફરિયાદ આપીએ છીએ. અને સીડીમાં આ સાથે સીડી પણ લાવ્યા છીએ, જેમાં સ્કૂલ 6 ધોરણ સુધી ચાલી રહી છે એના વિડીયો એવિડન્સ છે, સ્કૂલના પેપર છે, એક્ઝામના પેપર છે. આ બધું અમે આ પુરાવા તરીકે આ સીડીમાં સામેલ કરી અને કલેક્ટરશ્રીને આપવા જઈ રહ્યા છીએ.
બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરનારા, માન્યતા વગરની શાળા ચલાવનારા સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે. Azhar Qureshi, G 24 News.